Golden Kidzee.
Hello બાળકો, આજ આપણે શીખીએ સોલાર સિસ્ટમના વિશે. તો બાળકો, તમે નીળો આકાશ જોયો છે, પર ક્યારેક તમને ખબર છે ત્યાં છે શું? અમે બધા સૂરજ દાદાને જાણીએ છીએ, પર શું તમે જાણો છો કે આ પૃથ્વી અને અન્ય ગ્રહો સૂર્યદાદાના આસપાસે ચક્રાકાર ગતિથી ઘૂમે છે અને આ સિસ્ટમના આપણે solar system તરીકે ઓળખીએ છીએ. અને આ પ્રકારના કરોડો સોલાર સિસ્ટમથી બને છે ગેલેક્સી, અને અમારી ગેલેક્સીનું નામ છે મિલ્કી વે ગેલેક્સી, અને આ સ્પાઇરલ આકારની છે. તો ચાલો મિત્રો, આપણે આપણા પ્રિય સોલાર સિસ્ટમને વધુ સારી રીતે ઓળખીએ. તો આપણે શરૂ કરીએ આપણા સૂરજ દાદાની. આ છે સૂર્ય દાદા, જેની આકાર અમારી ધરતીથી સો ગુણા મોટો છે. અમારા સોલાર સિસ્ટમના પરિવારમાં આઠ પ્લાનેટ છે અને આ સૂર્ય દાદાના આસપાસ ઘૂમતા રહે છે. તો આપણે શરૂ કરીએ મર્કરીથી. આ સૌથી નાનું ગ્રહ છે અને સૂરજ દાદાના સૌથી તેજ ચક્કર લગાવે છે. આ છે વીનસ, આપણા સોલાર સિસ્ટમના સૌથી ચમકદાર પ્લાનેટ, અને આ સૌથી ગરમ છે કારણ કે આ કાર્બન ડાયોક્સાઇડ સાથે ભરાયું છે. આ છે આપણો ઘર અર્થ. આ સોલાર સિસ્ટમનો એકમાત્ર એવો પ્લાનેટ છે જ્યાં જીવન સંભવ છે અને તેની પરફેક્ટ દૂરી તેના જીવન લાયક બનાવવામાં કારણ છે. આ છે માર્સ, આપણા સોલાર સિસ્ટમનો લાલ રંગનો પ્લાનેટ. આપણા વૈજ્ઞાનિકો તેની રહેવાસ વાર્તા શોધવાની પ્રયાસ કરે છે. આપણા સોલાર સિસ્ટમનું સૌથી મોટું પ્લાનેટ ગેસનો ગુબ્બારો જેવું છે. એનું નામ છે જુપિટર, અને જુપિટરમાં છાછઠ ચંદ્રમા છે, જેમાં એક મર્ક્યુરીથી વધુ મોટું છે. આ છે સેટર્ન. આ ગ્રહમાં એક સુંદર સી રિંગ છે, જેમણે હુલા હૂપ જેવો દેખાય છે. આ રિંગ બરફ, રેત અને એસ્ટ્રોઇડ્સથી બનાવવામાં આવે છે. આ સોલાર સિસ્ટમનો સબસે ઠંડો ગ્રહ છે યુરેનસ, જે પ્રતિ ચોવન વર્ષે સૂર્યને ચક્રાવર્તી કરે છે. આ અદ્ભુત ગ્રહ નીલો રંગનું સૌંદર્યપૂર્ણ ગ્રહ છે. આ છે નેપટ્યુન. આ ગ્રહ સોલાર સિસ્ટમનો સૌથી દૂરનો ગ્રહ છે. આને સૂર્યના એક ચક્કર લગાવવામાં એકસો પેંસઠ વર્ષ લાગે છે.
તો આ છે અમારા સૌંદર્યપૂર્ણ સોલાર સિસ્ટમનો પરિવાર, અને તમે બધા નાના સાયન્ટિસ્ટ એની સૈર ખરેખર કરશો. અને એવી જ ઇન્ટરેસ્ટિંગ વાતો માટે like, share and subscribe Golden Kidzee.